માહિતી અને પ્રસારણ વિભાગ, માહિતી નિયામકની કચેરી અને કલર્સ ગુજરાતી સિનેમાના સંયુક્ત ઉપક્રમે ગુજરાતી ચલચિત્ર પારિતોષિક વિતરણ સમારોહ 2025નું અમદાવાદમાં આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા યોજાયેલા ગુજરાતી ચલચિત્ર પારિતોષિક વિતરણ સમારોહમાં વિવિધ કેટેગરીના 43 જેટલા એવોર્ડ્સ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, ધારાસભ્ય અમિત ઠાકર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ, શહેર પ્રમુખ પ્રેરક શાહની વિશેષ ઉપસ્થિતિમાં અર્પણ કર્યા હતા. મુખ્યમંત્રીએ આ અવસરે કહ્યું કે ગુજરાતમાં વડાપ્રધાનના દિશા દર્શનમાં જે સર્વાંગી વિકાસ થયો છે, તેના પરિણામે અન્ય ઇન્ડસ્ટ્રીઝ સાથે ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ ગુજરાતના સ્ટ્રેટેજિક લોકેશન તરફ આકર્ષિત થઈ છે અને વિકાસનું રોલ મોડેલ બનેલું ગુજરાત ફિલ્મ ઉદ્યોગનું પણ હબ બની રહ્યું છે. આ પ્રસંગે મુખ્યમંત્રીના તથા માહિતી અને પ્રસારણ વિભાગના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંઘે સ્વાગત પ્રવચન કરતા ચલચિત્ર પારિતોષિક વિતરણની વિવિધ કેટેગરીમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા સૌને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું કે વર્ષ 1932માં ફિલ્મ નરસિંહ મહેતાથી શરૂ થયેલી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની આ મનોરંજક સફર અનેકવિધ ઉતાર ચઢાવોથી ભરેલી રહી છે. અનેક આરોહ અવરોહથી ભરેલી 9 દાયકાની આ સફરમાં આ ગુજરાતી સિનેમાએ સંઘર્ષનો સમય પણ જોયો અને સુવર્ણકાળ પણ જોયો છે.